બરોબર તમે એમ જો પ્રશ્ન પૂછે હું મળતા હજાર માહિતી પ્રશ્ન ન પૂછવાના પણ પૈસા મળે એ મને ખબર છે ધારાસભ્ય પ્રશ્ન પૂછે એના મુદ્દાના પૈસા મળે ન પૂછે એના પણ મળે છે કેમિકલ યુક્ત પાણી બાબત ક્યાંય વાત નથી થતી કેમિકલ મારી નાખો છે પાણી ફરવાથી પેલા સુખપુર નહીં આ તમારા વિસ્તાર ના ગામ આવે જેતપુર નું ગામ છે આજની તારીખે એ મુદ્દો નથી લીધો ક્યાંય પણ આમાં છે એમાં નથી વિધાનસભાની સંકલનની કિશોરભાઈ વિધાનસભામાં સંકલન જવાબ આપવા બંધાય છે વિરોધ પક્ષના નેતા જવાબ આપવા બંધાયેલ સરકાર છે આ બંધારણ વાત વાત નથી કરતો અને યાત્રા થાય બંધારણ અધિકાર આપ્યો છે નથી કે ભાજપ પણ આવે કે ઓલા આવે યાત્રા જો કોઈ પ્રશ્ન પૂછવા આવે તો કેવું તમારે લોકશાહી માં બંધારણ નો અધિકાર છે હું નથી કોંગ્રેસ માં નથી ભાજપમાં હું ખેડૂત જિલ્લા ભાજપના પ્રમુખ હોયા ગયા પ્રશ્ન બધા થયા છે ભાજપ ને પણ થયા છે તમે યાદ ધારી કરો કોંગ્રેસ ભાજપ નું ખેડૂત માટે હું કરવાની છે એ વાત

તમારે સ્વીકારવું પડશે એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે ઓગળ માં પાણી આવે આ પાણી આવે છે બરોબર

બોલ ભારત માતા કી જય જવાર